તમે જે ભેંસ જોઈ રહ્યા છો વેચવાની છે. આગળના વેતરમાં 10 લીટર દૂધ હતું ભેંસનું અને સાવ ઓછી કિંમતમાં વેચવાની છે, સાવ પાણીના ભાવે વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે આ ભેંસ. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ભેંસની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિષ્ણુભાઈની આ ભેંસ વેચાઈ જાય તે પહેલાં તમે લઈ શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને બીજા વેતરની અંદર 10 લીટર દૂધ હતું. વિડીયો અંદર તમે જોઈ શકો છો. ફૂલ સોજી સાચવેલી ભેંસ છે અને સાવ ઓછી કિંમતમાં પણ વેચવાની છે. કિંમત કેટલી છે, ક્યાં જોવા મળશે, તેના ઓનરના નંબર અને ભેંસને વ્યાવામાં કેટલી વાર છે, બધી ડિટેલ વિડીયોની અંદર મળી જ જશે. તમારે વિડીયો ખાલી પૂરો જોતો રહેવાનો છે. અને બીજા તમારે અન્ય પશુ છે, કોઈ વાહન છે, ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેસર, કોઈ પણ વસ્તુ લેવી હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા વાહન પશુ લઈ શકો છો. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. ત્રીજું વેતર વ્યાસે અને આ ભેંસ 7 મહિનાની ગાભણ છે, એટલે કે વ્યાવાની અંદર 3 મહિનાની વાર છે. કિંમતની વાત કરું તો માત્ર 9,000માં આ ભેંસ વેચવાની છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વિષ્ણુભાઈની આ ભેંસ તમને અમદાવાદ જિલ્લાની અંદર જોવા મળશે. હવે તમારે આ ભેંસ લેવાની હોય સાવ સોજી, તો આ ભેંસના માલિકના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિષ્ણુભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 96775વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.